પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી અને પીએમ પોષણ યોજનાની ટીમ દ્વારા મોરવા હડફ તાલુકામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં તપાસ હાથ ધરી. મોરવા હડફ તાલુકાની ચાર પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનના સંચાલકોને જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા નોટિસ પાઠવવામાં આવી. બાળકોની સંખ્યા કરતા સુખડીનો જથ્થો ઓછો આપતા હોવાને કારણે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. તપાસ દરમિયાન શાળામાં ભણતા બાળકોને મેનુ પ્રમાણે આપવામાં આવતી સુખડીમાં મોટી માત્રામાં ઘટ જોવા મળી. મોરવા હડફ તાલુકાના વેજમા માતરિયા ગામની પ્રાથમિક શાળામાં તપાસ કરતા બાળકોની સંખ્યા પ્રમાણે બાર પોઈન્ટ સો કિલોગ્રામ સુખડી બનાવવા પાત્ર હતી, પરંતુ તેની જગ્યાએ છ પોઈન્ટ સો કિલોગ્રામ સુખડી આપવામાં આવતી હતી. વેડફળિયા પ્રાથમિક શાળામાં આઠ પોઈન્ટ આઠ કિલોગ્રામની જગ્યાએ છ કિલોગ્રામ, વાડીફળિયા પ્રાથમિક શાળામાં ચાર પોઈન્ટ છ કિલોગ્રામની જગ્યાએ બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ આપવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. ડાંગરિયા પ્રાથમિક શાળામાં પણ આ જ પ્રકારની ઘટ જોવા મળતા જિલ્લા પુરવઠા અધિકારીએ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા અલગ અલગ પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજનની તપાસ કરતા બાળકોને આપવામાં આવતા નાસ્તામાં મેનુ પ્રમાણે મળતું ન હોવાનું પણ તપાસ દરમિયાન બહાર આવ્યું છે. Iqbal Shaikh, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.